સાત દિવસ શ્રીમદ ભાગવતજીનું આયોજન કર્યું છે, જેના અંદર હું તમે બધા સતત વહેતી ગંગામાં સ્નાન કરી રહ્યા છે. એકવાર ફરી મારી આ વ્યાસપીઠ પવિત્ર અને પાવન ધરા ઉપર બેસી એ રામચરણ પ્રેમી આત્માઓ, જેના હૃદયમાં મારો ભગવાન સદાય નિવાસ કરે છે, એવા ચરણમાં ગાદી ઉપરથી મારા કોટી કોટી વંદન. જેટિયા ગામના ભાઈઓ, બહેનો, મિત્રો, વડીલો, યુવાનો, ભક્ત મંડળો, બધાને મારા જય સિયારામ, રાધે રાધે. આટલું મોટું આયોજન જે નિમિત્તને લઈ આપણે એકત્રિત થયા છીએ, એવા ઉમતાના રાધાકૃષ્ણ ગોવાળ મંડળ ભુણાતર પાલટી, એ પરિવારોને પણ મારા ખૂબ ખૂબ ગાદી ઉપરથી સાધુવાદ છે. અમારા સંગીત ગંધર્વો ભૂદેવોને મારા ખૂબ ખૂબ ગાદી ઉપરથી સાધુવાદ. એવા અમારા શંભુભાઈ મહારાજ જે ઊંઝાના વતની, આમ તો કાલે જ ખબર પડી સુરતના છે, પણ ત્રણ ચાર વર્ષથી ઊંઝામાં રહે છે, એ ભૂદેવને પણ મારા ખૂબ ખૂબ ગાદી ઉપરથી સાધુવાદ છે. અહીં વિરાજિત આપણા જ મહાદેવના મનશ્રી, એમના ચરણમાં પણ મારા કોટી કોટી સાધુવાદ છે. ગામના હરેક ભૂદેવો સાધુઓને મારા ખૂબ ખૂબ સાધુવાદ. આજુબાજુની તમામ જાગૃત ચેતનાઓની ગાદી ઉપરથી મારા સાષ્ટાંગ પ્રણામ. સુજે નહીં ઘડી પલક કી કરે કલ કી બાત, સુજે નહીં ઘડી પલક કી, એક પલમાં શું થવાનું છે એ મને તમને ખબર નથી, પણ આપણે કેટલી હોશિયારી કરીએ છીએ સાહેબ. આમ કાલે આપણે રામ કૃષ્ણ જન્મની કથા હતી, એટલે અમુક પ્રસંગો આપણે ધ્યાનમાં સમયના આધારે આપણે ચાલ્યા બધા. નકર માણસને ખબર નથી કાલ સવારમાં શું થવાનું છે, પણ કેટલો અભિમાનમાં ડૂબ્યો હોય છે સાહેબ.
થોડી કથા આપણી ધ્યાનમાં લઈએ કાલની. જે ગજેન્દ્ર હાથી એમ કહેવાય છે કે જ્યારે ત્રિકુટ પર્વતમાં રહે છે, એનો બધો મોટો પરિવાર છે બધો સાહેબ. એના દીકરાઓ છે, એની પત્ની છે, એનો પરિવાર છે. એ મારા તમારા જીવન ઉપરની કથા. અને બાજુમાં સરોવર છે, ત્યાં સ્નાન કરવા જાય છે. એ હાથીના મનમાં આટલો મોટો મારો પરિવાર છે, આટલા મારા દીકરાઓ છે. અને હાથીમાં એ હાથી સરોવરમાં સ્નાન કરવા ગજેન્દ્ર જાય, એના છોકરાઓ સંગાથી આનંદ કરતો હોય છે, મોજ કરતો હોય છે. થોડાક ઊંડાણમાં જાય, ઊંડાણમાં જાય છે, એટલે ગજેન્દ્રનો જમણો પગ એ સરોવરમાં એક મગર રહે છે અને મગરે એનો પગ પકડ્યો છે સાહેબ. અને ગજેન્દ્રના મનમાં હું તાકાતશાળી છું, મારો આટલો મોટો પરિવાર છે, મારા દીકરાઓ છે, મારી પત્ની છે, મને બચાવી લે છે. જેમ જેમ મગર તાકાત કરવા લાગ્યો છે એમ ગજેન્દ્ર સરોવરના મધ્ય વચ્ચે જવા લાગ્યો છે. એના પરિવારે બહુ પ્રયત્ન કર્યા, બચાવવામાં નિષ્ફળ રહ્યા અને બધો પરિવાર એને મૂકી અને નીકળવા લાગ્યો છે. સરોવર ઉપર હવે શું થાય, જે થવાનું છે થશે. હે, આ મારો તમારું જીવન છે સાહેબ. તો જોયું, આપણા માટે માણસો મરી જતા હોય અને હોસ્પિટલમાં દાખલ કરાવ્યા હોય અને પછી ડૉક્ટર એમ કહે કે ભાઈ હવે આમનો તમે ઘરે લઈ જાઓ અને સેવા કરો, એટલે એ જ પરિવાર પાછું એવું કહે છે હવે ભાઈ શું થાય, હવે બધાને જવાનું છે આપણે સાહેબ. અને જ્યારે જોયું છે એનો પરિવાર એને મૂકીને વયો જાય છે, ત્યારે ગજેન્દ્રને ખબર પડી આ જગતમાં કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નાક કાન ડૂબન લગે. ગજેન્દ્રના નાક અને કાન ડૂબવા લાગ્યા, ખાલી સૂંઠ બાર રહી. હે, તારે તો મારા સંતો કહે સાહેબ, દ્વારિકામાં શબ્દ ગયો શોર ભયો ભારી,
દ્વારિકા में શબ્દ ગયો શોર ભયો ભારી.
દ્વારિકામાં શબ્દ ગયો શોર ભયો ભારી,
દ્વારિકા में શબ્દ ગયા શોર ભયો ભારી.
શંખ ચક્ર ગદા પદમ ગુરુડ કે યસવારી,
હર શંખ ચક્ર ગદા પદ્મ ગુરુડ કી સવારી.
શંખ ચક્ર ગદા પદ ગુરુડ કી યસવારી.
હર શંખ ચક્ર ગદા પદ્મ ગુરુડ કી સવારી.
હે ગોવિંદ હે ગોપાલ જન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
દ્વારિકામાં શબ્દ ગયો સુર ભયો ભારે.
અરે દ્વારિકા મેં શબ્દ ભયો સુર ભયો ભારી.
અને ગજેન્દ્રના નાક કાન ડૂબવા લાગ્યા છે. સૂંઢ ઊંચી કરી છે. એક બાજુમાં કમળ હતું, સૂંઢથી કમળને તોડી આમ ભગવાનને લાંબુ કર્યું છે. હે પ્રભુ, તારા સિવાય કોઈ નથી. અને જ્યારે ગજેન્દ્રએ પ્રભુને યાદ કર્યો સાહેબ, અને યાદ કર્યો તારે દ્વારિકામાં શબ્દ ગયો સોર ભયો ભારી.
દ્વારિકા મેં શબ્દ ભયો સુર ભયો ભારી.
દ્વારિકામાં શબ્દ ગયો સોર ભયો બારી.
અરે દ્વારિકા મેં શબ્દ ભયો શોર ભયો ભારી.
નાક કાન ડૂબન લગે પ્રભુ કો સારે.
નાક કાન ડુબન લગે પ્રભુ હો સહાઈ.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
અને ગજેન્દ્ર કીધું, પ્રભુ હવે મારી જીવન હારવાની તૈયારી હું છું, તારા સિવાય મારું કોઈ નથી. સુર કહે શામ સુનો શરત હે તુમારે.
સૂર કહે શ્યામ સુનો શરત હે તુમારી.
સુરદાસે કહ્યું છે સાહેબ, સુર કહે શામ સુનો ચરણ હે તુમારે.
સૂર કહે શ્યામ સુનો ચરણ હે તુહારે.
અબ કી બાર રાજ રખો ચરણ હે તુમારે.
અબ કી બાર લાજ રખો શરણ હે તુહારે.
દ્વારિકામાં શબ્દ ગયો સોર ભયો બારી.
દ્વારિકા મેં શબ્દ ભયો શોર ભયો ભારી.
એનો પરિવાર નીકળવા લાગ્યો છે અને પરમાત્મા પોતે શંખ ચક્ર ગદા પદમ ગુરુડ કે યસવારી.
શંખ ચક્ર ગદા પદ્મ ગુરુડ કી સવારી.
અને પરમાત્મા શંખ ચક્ર ગુરુડને લઈ અને આવે છે અને ભગવાન ગજેન્દ્રનો ઉદ્ધાર કરે છે સાહેબ. અને પછી ગજેન્દ્રને ખબર પડી છે કોઈ કોઈનું નથી રે કોઈ. મારે તમને ઈ કેવું છે સાહેબ, જાના હે રહેના નહીં, મરના બીચો બીચ. જવું છે સાહેબ. જાના હે રહેના નહીં और मरना बीचों बीच, दो दिन की जिंदगी ક્યારે ક્યું ભૂલો જગદી. દ્વારિકામાં શબ્દ ગયો શોર ભયો.
અરે દ્વારિકા મેં શબ્દ ભયો સોર ભયો ભારી.
જીવનમાં ઈશ્વરને ભૂલવો નહીં ક્યારે સાહેબ. સુજે નહીં ઘડી પલક કી ઓર કરે કલ કી બાત. એક પલમાં શું થવાનું છે એનું મને તમને ખબર નથી સાહેબ. આપણે કાલની વાતો કરીએ, કાલે આમ કરીશું, કાલે આમ કરીશું, કાલે આમ કરીશું સાહેબ. આ ગજેન્દ્રને ખબર ન હતી કે મારું શું થવાનું છે સાહેબ. અમારા સાધુઓ તો એમ કહે, કલ કરે વો આજ કર અને આજ કરે વો અબ, હો જાયેગા ધબ તો કરેગા કબ. સાહેબ, આ કાલ કરતો હોય એ આજ કરી નાખ અને આજ કરતો હોય ને એ હાલ કરી નાખ. આ પાણીનો પરપોટો છે, આનું કોઈ નક્કી નહીં સાહેબ. દ્વારિકામાં શબ્દ ગયો સોર ભયો બારી,
દ્વારિકા મેં શબ્દ ગયો સોર ભયો ભારી.
દ્વારિકામાં શબ્દ ગયો સોર ભયો બારી.
અરે દ્વારિકા મેં શબ્દ ગયો સોર ભયો ભારી.
કોઈ કોઈનું નથી સાહેબા. હરિભજન કરો, સત્સંગ કરો સાહેબા. સુજે નહીં ઘડી પલક કી ઓર કરે કલ કી બાત, જીવ માથે જમણા ફરે જીવ તેતર માથે બાજ. જેમ તેતરના ઉપર બાજ ફરતો હોય ને, એ મારા તમારા જીવના ઉપર યમરાજા ફરતા હોય છે અને ક્યારે લઈ જશે એનું કોઈ નક્કી નહીં સાહેબ. કથા કરતા હશું, ઓફિસમાં બેઠા છું, પેઢી ઉપર બેઠા છું, ખેતરમાં બેઠા છું, જાત્રા ગયેલા છું, ગમે તે ગાડી ચલાવતા છું અને અચાનક આવી અને જીવને આ જેમ ક્યારે લઈ જવાનો છે એનું કોઈ નક્કી નથી સાહેબ. કઈ કરી ભજન કરી લો, સત્સંગ કરી લો સાહેબ. આ આવ્યા છે, આપણે અવસર બધાને મળ્યો છે. હું તો હરેકને કહું, આ મનુષ્ય અવતાર મળ્યો છે ને કે તો કંઈક એવું કરીને જઈએ કે દુનિયા યાદ કરે સાહેબ. આનો કોઈ ભરોસો નહીં સાહેબ. જિંદગી એક કિરાયે કા ઘર હે સાહેબ. આ મારો ઉતારો મોહનભાઈ આપ્યો છે, પચીસ તારીખે એવું બધું પતી જશે અને પછી હું એમ કહું કે હું હજુ અઠવાડિયું રોકાવાનો છું, એટલે મોહનભાઈ કહે બાપુ છોકરાઓ ગરમીમાં ઘરે આવવાના છે સાહેબ. શરમમાં નાના કહી શકે કદાચ મને, પણ આવું કે છોકરાઓ બધા વિસનગરથી રહેવા આવવાના છે બાપુ સાહેબ.
એમાં મારું તમારું જીવન છે ને, ક્યા ભરોસા ઇસ જિંદગી કા, સાથ દેતી નહીં હૈ કિસી કા. આ કોઈનો સાથ નથી આપતી. હરિભજન કરી લઈએ, સત્સંગ કરી લઈએ સાહેબા. જિંદગી એક કિરાયે કા ઘર હૈ, એક ના એક દિન બદલના પડેગા. मौत जब तुझको आवाज देगी, घर से बाहर निकलना पड़ेगा। जिंदगी एक किराए का घर है. આ ભાડાના મકાનમાં રહીએ છે અને આના અંદર આ આ ઘર રહેવા માટે મળ્યું છે ને, પણ કે એવું કંઈક કરીને જઈએ ને કે આપણો ઘરવાળો યાદ કરે સાહેબ, આ ભાડવા બહુ સારો હતો સાહેબ, વળી આવવાની ઈચ્છા થાય એના અંદર. જબ તેરી શ્વાસ કી દોરી તૂટેગી, તેરે યાર દોસ્ત યુ બોલેંગે. આ દેહને શ્વાસે તણી સગાઈ ઘરમાં ઘડીક ના રાખે મારા ભાઈ સાહેબ. આ દેહને સગાઈ છે ની છે, શ્વાસની સગાઈ છે. આપણે પેલા કીર્તનમાં કહીએ છે ને, તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે,
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે.
તારો દેહ રૂપાળો રે ન રાખે ઘરમાં ઘડી.
હે તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડીક.
તારો દેહ રૂપાળો, આ રૂપો રૂપાળો લાગે. ઘણા કાલના ફોટા મેં મોકલ્યા ઘણી જગ્યાએ, ઘણા કે બાપુ બહુ સારા લાગો છો સાહેબ, પણ આ જીવી ત્યાં સુધી સારા લાગીએ, અંદરથી નીકળ્યો મા પિતા ભાઈ પત્ની પરિવાર વાળા કુટુંબ વાળા, જલ્દી કરો જલ્દી કરો જલ્દી કરો, ગામ ભૂખ્યું બેઠું છે, સિદ્ધપુર લઈ જવાના છે, જલ્દી કરો જલ્દી કરો જલ્દી. તારો દેહ રૂપાળો રે ન રાખે ઘરમાં ઘડી,
હે તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડીક.
એ તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે.
હે તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે.
સગા સંબંધીઓ છે ને એ બારમાં સુધી આવજે, જ્યાં બાર દાડા પત્યા બેસણું પત્યું, મહિના બે મહિના પછી તો આ બધા મારા નિજી અનુભવો છે બધા સાહેબ, કોઈ કોઈનું નથી સાહેબ. આ તારી કાયામાંથી, આ તારી કાયામાંથી, આ તારી કાયામાંથી હંસલો રે, આ ચિંતાનો ઉડી જાશે.
એ તારી કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ચાલો જાશે.
એ તારી કાયામાંથી હંસલો રે, આ ચિંતાનો ઉડી જાશે.
એ તારી કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ચાલો જાશે.
એ કોણ જાણી શકે, એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
એ કોણ જાણી શક્યું કાળને રે સવારે કાલ કેવું થાશે.
સુજે નહીં ઘડી પલક કી ઓર કરે કલ કી બાત સાહેબ. એવું કઈ કરીને જઈએ, દુનિયા મને તમને યાદ કરે. ગજેન્દ્રનો ઉદ્ધાર કરી સમુદ્ર મંથનની કથા આવે છે. પણ આપણે રામ જન્મ કૃષ્ણ જન્મ કાલે વહેલો આપણે કરી નાખ્યો, બધી કથાઓ બાકી હતી. અને પછી સમુદ્ર મંથનની કથા કરે છે. દેવતાઓને દાનવો ભેગા થયા, સંક્ષિપ્તમાં દર્શન કરીએ, કેમ કે આપણે હવે કૃષ્ણ નજીક જવું છે આપણે સાહેબ. એ બંને નિર્ણય કર્યો કે આપણે બધા એમ કહેવાય કે જ્યારે વાસુકી નાગ લાવી અને આપણે એમ કહેવાય કે જ્યારે મંદરાચલ પર્વતને મૂક્યો અને આપણે મંથન કરીએ અને જે નીકળે પહેલા એનું વિતરણ કરવાનું અને પછી પાછું મંથન કરવાનું. મંદરાચલ પર્વત લાવ્યા, વાસુકી નાગ લાવ્યા, એના નેત્ર બનાવ્યા અને પરમાત્મા પોતે કર્મ રૂપ ધારણ કર્યું, કાચબો બની વિરાજિત થયા, મંથન કર્યું. દેવતાઓને પૂંછડા બાજુ રાખ્યા, દાનવો બધા મુખ બાજુ રહ્યા. જ્યાં મંથન ચાલુ કર્યું એમ જીવનનું પણ મંથન છે સાહેબ. મારું તમારું જીવન છે ને એનું મંથન કરો અને એવું મંથન કરો એનામાંથી કંઈક નીકળે સાહેબ.
અને પહેલા જ મંથન કરતા હતા અને હરાહર ઝેર નીકળ્યું અંદરથી સાહેબ. હા, તમે ભક્તિનો માર્ગ પકડો ને એટલે પહેલા ઝેર જ નીકળે અંદરથી બધું સાહેબ. તમે કથાઓમાં ભજનમાં વધારે જાઓ ને તો લોકો એવી વાતો કરશે, હમણાં ભક્તોણીઓ બહુ વધી છે સાહેબ. પેલા ઝેર જ નીકળે સાહેબ, પણ ટકી રહેવું પડે છે આના અંદર. ટકી રહેવું એટલે ભક્તિ કેવા માણસો કરે ખબર હે? ભક્તિ કેવા માણસો કરી શકે? તુકારામજી, તુકારામજીએ ખેતરમાં શેરડી વાવેલી, શેરડી વાવેલી ને એને ત્યાં ગાલ્લું બહુ આમ શેરડીનો વાંઢ પડ્યો, કાપી એને, અને તુકારામજી ગાલ્લું શેરડીનું ભરી અને ગામમાં પ્રવેશ કર્યો. જેવો ગામમાં પ્રવેશ કર્યો તુકારામજીએ, અને એવી ઘટના ઘટી, પાંચ વાગ્યા, સ્કૂલ છૂટી, છોકરાઓ બધા જોઈ ગયા. તુકારામજી ગાલ્લાના શેરડીના ગાલ્લા ઉપર બેઠેલા, ભરેલા ગાલ્લા ઉપર. છોકરાઓ જોઈ ગયા, બાપા રાધે રાધે, જય દામોદર, જય સિયારામ, આમ છોકરાઓ બોલ્યા કરે. અને તુકારામજી ગાલું શેરડીનું ભરેલું એ હાંઠા કાઢી કાઢીને આપ્યા કરે સાહેબ. ના મામા તુકારામને ખબર છે, મેરા મુઝ મેં કુછ નહીં, જો કુછ હૈ વો તોર, મેરા મુઝ મેં કુછ નહીં, જો કુછ હૈ વો તોર, તેરા તુજકો સોંપ દિયા તો ક્યા લગેગા મોર. દુઃખમાં આ આ ચશ્મામાં કોઈ કોઈ વજન ખરું આના અંદર? કોઈ વજન નથી. આ ચશ્મા તમે એક કલાક આમ તમે પકડી રાખો તો આ ચશ્મા મને તમને પાંચ કિલો ના લાગે સાહેબ. હાથ પકડાઈ જાય, હાથ હે ભારી થઈ જાય. એમાં દુઃખમાં કોઈ તાકાત નથી. પણ દુઃખ છે ને, નરસિંહ મહેતાને, મીરાઓને, સંતોને, ભક્તોને દુઃખ પડે ને ત્યારે ભગવાનના ઘર મૂકી દેતા હતા, એ સરળમાં પતી જતું હતું. અને આપણે દુઃખ પડે ને એટલે માથે ઉપાડીને ગામમાં નીકળીએ છીએ આપણે સાહેબ. એટલે દુઃખનું વજન લાગે છે મને તમને સાહેબ. બધા ગાય છે ખરા, અબ સોંપ દિયા જીવન ભર કા સબ ભાર તુમારે હાથો મેં. હે પ્રભુ, તને બધું આપી દીધું, ગાઈએ બધા. અબ હાર તુમારે હાથો મેં, અબ જીત તુમારે હાથો મેં, અબ સોંપ દિયા જી વન ભર કા સબ ભાર તુમારે હાથો મેં. બધા આપણે ગાઈએ છે ખરા, બધા આપણે સાહેબ. તારું તારું કરે ઈ તરે, અને મારું મારું કરે મરે. આપણે તારું તારું કહેતા બહુ શીખી. આવી કથાઓમાં ભજનોમાં લોકો અત્યારે હોશિયાર બહુ થઈ ગયા છે. પણ ભગવાન એમ કહે છે, હું કઈ ગાંડો નથી રે. સુરાપો સુરાપો ને કેમ બંધ છે? આ બંધ છે આનું.
આનો સ્પીકર બંધ છે, શું બંધ છે? માઇક બંધ છે. હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે.
હું કોઈ ગાંડો નથી.
તારું તારું કરે ઈ તરે અને મારું મારું કરે એ મરે. અત્યારે લોકો બહુ હોશિયાર થઈ ગયા છે. કોકના ઘરે આમ પધરામણી હોય ને, પધરામણી કોકના ઘરે જઈએ ને આમ ચા બનાવે, આવવાના વ્યવસ્થા ગોઠવેલી હોય, બેસાડે, હાર પહેરાવે, ચાંદલો કરે, દક્ષિણા આપે. પછી સ્વાભાવિક આપણે પૂછવું પડે, આ બંગલો તમારો છે? એટલે ના ના બાપા, આપણું કઈ નહીં, તો ઠાકોરજીનો છે, રાધા કૃષ્ણ ભગવાનનો છે, કૃષ્ણ બળરામનો છે, આપણું કઈ નથી બાપા. બે બંગલા કૃષ્ણ બળરામના કે આ વાડીએ લઈ જાય, પંદર વીઘા જમીન બતાવે, બધું તમારું, ફાર્મ હાઉસ તમારું? ના ના બાપા, ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જવાના છે. આ તો બધું કૃષ્ણ બળદેવનું છે. કૃષ્ણ બળદેવ અહીંથી મને આ મગજમાં ચડ્યો સાહેબ. પંદર વીઘા ફાર્મ હાઉસ કૃષ્ણ બળદેવનું. હવે કૃષ્ણ બળદેવનું કહેતો એને એટલું ધીરેથી કીધું હોય, આ પંદર વીઘા જમીન છે એમાંથી બે વીઘા જમીન અમને આપને આશ્રમ બનાવવા માટે. એ વખતે કે ના ના, આ કૃષ્ણ બળદેવનું નહીં, આ તો સીતારામનું છે. આ સાહેબ કેવું ને છોડવું બહુ કાઠું છે સાહેબ. તારું તારું કરે ઈ તરે અને મારું મારું કરે. અને એમ કહેવાય કે જ્યારે તુકારામજી છોકરાઓ શેલડી આપ્યા જ કરે, આપ્યા જ કરે, આપ્યા જ કરે, અને ગાલનું છેલ્લું ભરેલું ઘરે આવતા આવતા ગાલું ખાલી સાહેબ. ભગવાન નોંધ કરે છે સાહેબ. સમુદ્ર મંથન થયું ને પછી લક્ષ્મીજી નીકળ્યા, પેલો કે આ મારી, પેલો કે મારી. લક્ષ્મી કે ઉભા રહો, હું જે મને પસંદ આવશે એના ગળામાં જયમાળા પહેરાવીશ. અને ભગવાન ઊભા હતા, હજારો હાથ કરીને ઊભા હતા. લક્ષ્મીજી એમને જયમાળા પહેરાવી છે. લક્ષ્મી એમ કહેવા માંગે છે કે જે મને હજારો હાથ લૂંટાવશે ને એના ત્યાં હું વરવાની છું. માયા હે દો પ્રકાર કી, સોચ સમજ કર ખાય. માયા બે પ્રકારની છે. માયા હે દો પ્રકાર કી, સોચ સમજ કર ખાય, એક મિલાય મેરે રામ કો ઓર દૂસરી નરક લઈ જાય. માયા બે પ્રકારની છે, એક માયા ભગવાનથી મુલાકાત કરાવી નાખે અને એક માયા નરકમાં લઈ જાય સાહેબ.